જે સ્કૂલ રિક્ષા ચાલક પર વિશ્વાસ મૂકીને વાલી પોતાની ચાર વર્ષની બાળકીને રોજ સ્કૂલે મોકલતા હતા, તે જ રિક્ષા ચાલકે માસૂમ બાળકી સાથે એક મહિના સુધી શારીરિક છેડતી કરી હતી. આ અંગે જ્યારે બાળકીએ પોતાના વાલીઓને જણાવ્યું ત્યારે બાળકીના પિતાએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. એકાંત અથવા તો રિક્ષાની અંદર બાળકીની છેડતી કરનાર આરોપી રિક્ષા ચાલકની પોલીસે ધરપકડ કરી છે.
નાની બાળકીઓને સ્કૂલે મોકલતા માતા પિતાએ ચેતવા જેવા કિસ્સામાં સુરતમાં સામે આવ્યો છે, જેમાં ખટોદરા વિસ્તારમાં રહેતી ચાર વર્ષની બાળકીને રોજ સ્કૂલે મૂકવા લેવા જતો રિક્ષા ચાલક તેની સાથે રોજ અડપલા કરતો હતો. બાળકીને ઝાડી ઝાંખરામાં લઈ જઈ દુષ્કર્મ પણ ગુજાર્યું હતું. બાળકીના પિતાએ આ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ સંતાનના પિતા એવા નરાધમ રિક્ષા ચાલક મુતલીબ શેખની ધરપકડ કરી છે. બાળકીએ ઘરે આવીને જ્યારે પોતાના માતા પિતાને કહ્યું કે ચાચા બહોત ગંદે હૈ, મેરે સાથ ગંદા કામ કરતે હૈ, ત્યારે માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આ મામલે ખટોદરા પોલીસે દુષ્કર્મ અને પોક્સોની કલમો અંતર્ગત ગુનો નોંધી આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ભટાર આઝાદનગરમાં રહેતો રિક્ષા ચાલક મુતલીબ શેખ રોજ ખટોદરા વિસ્તારમાં રહેતી ચાર વર્ષની બાળકીને ઘરેથી સ્કૂલે મૂકવા અને લેવા માટે જતો હતો. દરમિયાન છેલ્લા દોઢેક માસથી રિક્ષા ચાલક મુતલીબે આ બાળકીનું શોષણ શરૂ કર્યું હતું. બાળકીના શરીર પર હાથ ફેરવીને આ હવસી રિક્ષા ચાલક પોતાની વાસના સંતોષતો હતો. તેમાં પણ ગઈકાલે સ્કૂલેથી નીકળ્યા બાદ મુતલીબ બાળકીને ઘરે લઈ જવાને બદલે ઝાડી ઝાખરામાં લઈ ગયો હતો અને તેની પર હવસ સંતોષી હતી. બાળકી જ્યારે ઘરે આવી ત્યારે તેના હાથમાંથી લોહી નીકળતું જોતા માતા પિતાએ પૂછપરછ કરી અને ત્યારે ખબર પડી કે નરાધમ રિક્ષા ચાલક મુતલીબે તેની પર દુષ્કર્મ આચર્યું હતું અને તેટલું જ નહીં પણ આ ચાર વર્ષની બાળકીના હાથ પણ કરડી ખાધા હતા. જ્યારે બાળકીએ કહ્યું કે ચાચા મેરે સાથ ગંદા કામ કરતા હૈ, અબ મેં રિક્ષા મેં નહીં જાઉંગી, ત્યારે ચોંકી ઉઠેલા માતા પિતા ખટોદરા પોલીસ મથકે દોડી ગયા હતા અને પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે પણ તાત્કાલિક રિક્ષા ચાલકની ધરપકડ કરી લીધી હતી. પોલીસે મુતલીબની પત્ની પણ બોલાવી તેના કૃત્યની જાણ કરી હતી. પોલીસે મુતલીબને કોર્ટમાં રજૂ કરી તેના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
ખટોદરા પોલીસની હદમાં એક નાની બાળકીને એક રિક્ષા ચાલક દ્વારા શારીરિક રીતે હેરાન કરતા, અડપલા કરતા, ચાર પાંચ દિવસથી બાળકીને પરેશાન કરતા બાળકીને ધમકી આપેલ હતી, જેથી બાળકીએ રજૂઆત નહીં કરેલી. પરંતુ ત્યારબાદ બાળકીથી સહન ન થતા તેણે પોતાની માતાને રજૂઆત કરેલી અને તેની તેણીની માતાએ પોલીસ સ્ટેશન આવી રજૂઆત કરતા તેની માતાની ફરિયાદ લઈ કાયદેસર ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. દરેક વાલીને સુરત પોલીસ શહેર તરફથી અપીલ કરવામાં આવે છે કે જ્યારે પણ પોતાની દીકરી એકલી આવતી જતી હોય અથવા પહેલાં લેવામાં આવતી હોય અને પાછળથી મૂકવામાં આવતી હોય ત્યારે તેના પર સીધું સર્વેલન્સ રાખવાનું છે અને દીકરીને પોતાને કોઈપણ પ્રકારની તકલીફ હોય તો એ સરળતાથી બોલી શકે તે માટેનું વાતાવરણ પૂરું પૂરું પાડવાનું છે તથા જ્યારે પણ આવા એકલા અવર જવરના પ્રસંગ થાય ત્યારે તેની તકેદારી રાખવાની જવાબદારી પણ મા બાપની હોય છે.
મુતલીબની રિક્ષામાં આશરે ચાળીસ જેટલા નાના ભૂલકાઓ સ્કૂલમાં અપડાઉન કરતા હતા, તેમાં પણ દસ તો બાળકીઓ જ હતી. ખુદ મુતલીબ પણ એક બાળકી અને બે બાળકનો પિતા છે, પરંતુ તેમ છતાં પણ આ નરાધમે હીન કૃત્ય કર્યું હતું. આ હવસખોર રિક્ષા ચાલક સાથે સંખ્યાબંધ બાળકો અપડાઉન કરતા હતા, તેમાં તમામ બાળકો ખૂબ ઓછી ઉંમરના છે. તેથી અન્ય બાળકો સાથે પણ મુતલીબે અડપલા કર્યા હોવાની પોલીસને શંકા છે. પોલીસે મુતલીબની રિક્ષામાં અપડાઉન કરતા તમામ બાળકોના વાલીઓને બોલાવીને પૂછપરછ શરૂ કરી છે. આ સાથે ખટોદરા પોલીસે બળાત્કાર અને પોક્સોની કલમો અંતર્ગત ગુનો નોંધી આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે.